રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે ચિત્રકૂટ ખાતેના બજરંગ બસ્તી વિસ્તારમાં પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જનરેશન ઝેડના યુવા સ્વયંસેવકોની નોંધપાત્ર સહભાગિતા જોવા મળી હતી. સંઘના ગણવેશમાં સજ્જ સેંકડો યુવાનોએ પૂરા અનુશાસન અને ઉત્સાહ સાથે આ માર્ચ પાસ્ટમાં ભાગ લીધો હતો. આ ભવ્ય સંચાલન દરમિયાન સ્વયંસેવકોએ રાષ્ટ્રભક્તિના સૂત્રોચ્ચાર કર્યા હતા, જેણે સમગ્ર વિસ્તારમાં રાષ્ટ્રીય ભાવનાનું વાતાવરણ સર્જ્યું હતું. આ આયોજન સંઘની લાંબી યાત્રા અને તેની વધતી જતી લોકપ્રિયતાનો પુરાવો આપે છે. આ પથ સંચાલનમાં યુવાનોનો મોટો સમૂહ જોડાવા પાછળનું મુખ્ય કારણ સંઘની રાષ્ટ્ર નિર્માણ અને ચારિત્ર નિર્માણની વિચારધારા પ્રત્યેનો તેમનો આકર્ષણ માનવામાં આવે છે. દેશભરમાં સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં યુવાનોને સામાજિક સમરસતા અને સ્વદેશીના આદર્શો સાથે જોડાવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યું છે. આ પથ સંચાલન દ્વારા નવી પેઢીમાં અનુશાસન, સંગઠન શક્તિ અને સમાજ પ્રત્યે સેવાભાવનું સિંચન કરવાનો મુખ્ય ઉદ્દેશ રહેલો છે, જે સંઘના સ્થાપક ડોક્ટર હેડગેવારના આદર્શોને ઉજાગર કરે છે. સ્થાનિક નાગરિકો અને વડીલોએ યુવા સ્વયંસેવકોના આ અનુશાસિત સંચાલનને આવકાર્યું હતું અને અનેક સ્થળોએ પુષ્પવર્ષા કરીને તેમનો ઉત્સાહ વધાર્યો હતો. સંઘના અધિકારીઓએ આ પ્રસંગે જણાવ્યું હતું કે સંગઠન યુવાનોની શક્તિ થકી સમાજને, રાષ્ટ્રને નવી દિશા આપવા માટે કટિબદ્ધ છે. તેમણે યુવાનોને રાષ્ટ્રીય ભાવના જાગૃત કરવા અને સાંસ્કૃતિક ગૌરવની પુનઃસ્થાપનાના કાર્યમાં સક્રિય રીતે જોડાવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમ ચિત્રકૂટમાં સંઘના કાર્યને મજબૂત કરવાની અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાની સંઘની નેક્સ્ટ જનરેશન પ્રતિબદ્ધતાને દર્શાવે છે.